surat શહેર દેશમાં સૌથી ઝડપથી વિકાસતા શહેર પૈકીનું એક છે. surat શહેરમાં છેલ્લા દસ વર્ષમાં બે ગણી વસ્તી થઈ છે. surat મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લોકોને પ્રાથમિક જરૂરિયાતો મળી રહે તે માટે અલગ અલગ ક્ષેત્રમાં નવા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. શહેરમાં ટ્રાફિક સમસ્યા એ ખૂબ જ ગંભીર વિષય બન્યો છે. આ ટ્રાફિકના પ્રશ્નને ઉકેલવા માટે શક્ય એટલા નવા વિકલ્પોને શોધવામાં આવી રહ્યા છે, ત્યારે વોટર મેટ્રો દોડાવવાનો એક પ્રોજેક્ટ એસએમસી દ્વારા હાથ ધરાયો છે. સિટી બસ અને બીઆરટીએસ બસની સુવિધા અને અવારનવાર સમયમાં મેટ્રો ટ્રેન પ્રોજેક્ટ શરૂ થશે, ત્યારે tapi નદીમાં વોટર મેટ્રો માટે ફિઝિબિલિટી રિપોર્ટ તૈયાર કરાઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે શહેરની વસ્તી વધતા એસએમસી સામે અનેક પડકારો પણ ઊભા થઈ રહ્યા છે. લોકોની સંખ્યાને વધારે નવા નવા પ્રોજેક્ટ શરૂ કરવાની ફરજ પડી રહી છે. વોટર મેટ્રો પ્રોજેક્ટમાં ગુજરાતમાં શરૂ કરવાનું બહુમાની સુરતને મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે કેરળમાં કોચીમાં દેશની એકમાત્ર વોટર મેટ્રો ચાલી રહી છે.